ભારતના પ્રત્યેક ઘરની અંદર આ વસ્તુ ખાવામાં આવે છે, પ્રત્યેક રાજ્યમાં ખાવામાં આવે છે, અલગ અલગ નામથી તેને બોલાવવામાં આવે છે, પરંતુ એની અંદર એટલી બધી મેડિસિન પ્રોપર્ટી છે. મેડિસિન તરીકે પણ મમરાનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. મમરાનો પ્રથમ ગુણ એ છે, પચવામાં ખૂબ લઘુ છે, ખૂબ હળવા છે. તો જે કોઈ લોકોના જીવનની અંદર ફિઝિકલ વર્કનો અભાવ હોય, મહેનત ન કરતા હોય, ટેબલ વર્ક કરતા હોય, ઓફિસ વર્ક કરતા હોય, આખો દિવસ કમ્પ્યુટરની સામે બેસીને ખૂબ માનસિક શ્રમ કરતા હોય, ફિઝિકલ વર્ક ન કરતા હોય, આવા લોકોએ પોતાના ભોજનની અંદર ક્યારેક ક્યારેક નહીં પરંતુ નિયમિત રૂપે પોતાના ભોજનની અંદર મમરાને સ્થાન અચૂક આપવું જોઈએ. એ લોકોને એ લોકોના ભોજનની અંદર જો લોકો ત્રણ રોટલી ખાતા હોય, ચાર રોટલી ખાતા હોય, તો એક રોટલીની સંખ્યા ઘટાડીને એની પૂરતી મમરાથી કરવી જોઈએ, કારણ કે મમરા પચવામાં ખૂબ હળવા છે. એનો સૌથી મહત્વનો ફાયદો એ છે કે જે જેની સાથે ભળે છે એ ભોજનને પચવામાં પણ એ મદદ કરે છે. જે લોકો ડાયાબિટીસની સમસ્યાથી પીડાતા હોય આવા લોકો તો મમરા જરૂર ખાવા જોઈએ. ચોખામાંથી જ મમરા બને છે છતાં ડાયાબિટીસ પેશન્ટો ખાઈ શકે, કારણ કે એ સંસ્કારિત થઈ ગયા છે. ચોખાને જ્યારે ખૂબ અગ્નિથી સંસ્કારિત કરવામાં આવે છે ત્યારે જ મમરા બને છે અને આ મમરા પચવામાં ખૂબ હળવા છે. ભાત ખાધા પછી ગેસ એસિડિટી થઈ શકે, પરંતુ મમરા ખાધા પછી આવું ક્યારેય થઈ શકતું હોતું નથી. મમરાની અંદર લઘુ ગુણ છે, પચવામાં હળવા છે, બિલકુલ રૂષ્ક છે અને થોડા ખરબચડા હોવાના કારણે, રૂષ્ક અનાજની શ્રેણીમાં આવતા હોવાના કારણે તો ડાયાબિટીસથી બચવા માટે પાણી પેલાની પાળ જેવું કામ કરે છે. અને જે લોકો ઓલરેડી ડાયાબિટીસની સમસ્યાથી પીડાય છે, જે લોકોને ડાયાબિટીસ બોર્ડર ઉપર આવી ગયો છે, દવા લેવા નથી માંગતા અથવા તો ઓછી દવા લેવા માંગે છે અને આ લોકોએ ડાયાબિટીસની દવામાંથી નિજાત મેળવવો હોય, એના માટે જે જે ઉપચારો તમે કરતા હોય તમારા ભોજનની અંદર મમરાને સ્થાન તમે જરૂર આપો. એસિડિટીની સૌથી સારી દવા એટલે મમરા છે. ભૂતકાળની અંદર એસિડિટીની દવા માટે આપણે મમરાનો કેવી રીતે ઉપયોગ કરી કરવો જોઈએ તેની વિસ્તારથી વાત કરી ચૂક્યા છીએ. વર્તમાન સમયની અંદર જ્યારે તમને એસિડિટી થાય એટલે બજારની અંદર પાંચ દસ રૂપિયામાં મળતી તમે પડીકી લઈ આવો છો, પાણી નાખીને પીવો છો, ઓડકાર આવે છે, તરત તુરંત જ તમને એસિડિટીમાંથી રાહત મળે છે. એ તમને ઘણી બધી આડઅસર કરી શકે. એના વિકલ્પ રૂપે જ્યારે પણ તમને એસિડિટી થાય ત્યારે મમરાનો પાવડર વરદાનરૂપ સાબિત થતો હોય છે અને એ એક કપ પાણી લેવું જોઈએ. મમરાને માત્ર શેકીને પાવડર કરીને ડબ્બી ભરીને રાખી દેવો રહેવાનો છે. એક કપ પાણીની અંદર બે થી ત્રણ ચમચી તમે મમરાનો પાવડર નાખો, એ પી જશો. બજારમાં વેચાતી જે પડીકી છે એ જે પાંચ દસ સેકન્ડનો દાવો કરે છે એટલા જ સમયની અંદર આ શેકેલા મમરાનો પાવડર એસિડિટીમાંથી છુટકારો અપાવે છે. જે લોકોને લેટ જમવું મજબૂરી હોય આવા લોકોએ તો પોતાના ભોજનની અંદર મમરાની જ વાનગી ખાવી જોઈએ. નો ડાઉટ રાતે વહેલું જમી લેવું જોઈએ, પરંતુ વર્તમાન સમયની અંદર પ્રત્યેક વ્યક્તિ માટે આ સંભવ નથી. ઘણા બધા લોકોને મજબૂરી હોય, શિફ્ટ ડ્યુટીમાં જોબ કરતા હોય, ઘરથી ખૂબ દૂર એ લોકો નોકરી ધંધાના વ્યવસાય માટે જવું પડતું હોય, આવા લોકોએ શું કરવું જોઈએ? સાંજના ભોજનની અંદર મમરાની વાનગી બનાવવી જોઈએ, ભેળ બનાવવી જોઈએ અને એને જો ભોજનમાં સ્થાન આપવામાં આવે તો રાત્રે લેટ જમવાના કારણે જે કંઈ સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાથી જો છુટકારો મેળવવો હોય તો રાત્રિના ભોજનની અંદર મમરાને સ્થાન આપવું જોઈએ. જે કોઈ લોકો વજન ઘટાડવા માટે પ્રયત્ન કરતા હોય તેવા લોકોએ પોતાના ડાયટની અંદર મમરાને જરૂર સ્થાન આપવું જોઈએ, કારણ કે મમરા એક એવી વસ્તુ છે છે કે તમારી ભૂખને સંતોષે છે, વતાઈ પચ્યા બાદ ફેટમાં કન્વર્ટ નથી થતા. જે લોકો લોકોને કબજિયાતની સમસ્યા છે આવા લોકોએ તો મમરા જરૂર ખાવા જોઈએ, કારણ કે મમરાનો એક સૌથી મહત્વનો ગુણ છે કે જ્યારે કોઈ પણ ભોજનની સાથે ભળે છે ત્યારે એ ભોજનને પચવામાં મદદગાર સાબિત થાય છે અને સારી રીતે ભોજન પચી જશે તો તમને એ ભોજન પચ્યા બાદ કબજિયાત જેવી સમસ્યા નહીં સતાવે. સાથે સાથે જે કોઈ લોકોને મળ કઠણ આવતું હોય, મળ નિષ્કાસનની ક્રિયામાં તકલીફ થતી હોય, મળ ત્યાગ કરવા જાય ત્યારે ખૂબ દુખાવો થતો હોય, મળનો આગળનો ભાગ કઠણ આવતો હોય, આવા તમામ સમસ્યાઓથી બચવું હોય તો મમરા જરૂર ખાવા જોઈએ. જે જે કોઈ લોકો કબજિયાતથી બચવા માટે ઈસબગુલ લેતા હોય એવા જ ગુણ મમરામાં પણ છે. ઈસબગુલની અંદર તો મોટા પ્રમાણમાં પેસ્ટિસાઇડ આવું વપરાતું હોય છે, મમરામાં તો આવું હોતું નથી. મળને ફ્લફી બનાવવું હોય, મળને હળવું બનાવવું હોય તો જે ગુણ ઈસબગુલમાં છે તેની કરતા ઓછી માત્રાના ગુણો મમરાની અંદર ઈશ્વરે મૂક્યા છે. તો ભોજનમાં મમરાને સ્થાન જરૂર આપો. બાળકો માટે વરદાનરૂપ નાસ્તો છે મમરા, કારણ કે બાળકની અંદર મોટાભાગે કફ ડોમિનેટ હોય છે. મોટા ભાગના ઘરોમાં બાળકોને લંચ બોક્સની અંદર આપણે નાસ્તામાં મમરા આપતા હોય છે. આ ખૂબ સાયન્ટિફિક પદ્ધતિ છે, કારણ કે બાળકના શરીરમાં જ્યારે કફ વધારે હોય તો એનું ભોજ એવું ભોજન આપવામાં આવે કે પચ્યા બાદ કફમાં કન્વર્ટ ન થઈ શકે, છતાં પણ બાળકને એનર્જી આપે, બળ આપે, કફને કફને સંતુલિત રાખે. આ તમામ ગુણો ઈશ્વરે મમરાની અંદર ભરપૂર માત્રામાં મૂક્યા છે. તો ચૌદ વર્ષથી નાના જેટલા પણ નાના બાળકો છે એને નાસ્તામાં જે તમે વિવિધ વાનગી આપો છો તેમાં મમરા વધારે આપવાનો આગ્રહ રાખો, કારણ કે કફ સંબંધિત તમામ સમસ્યાથી બચવા માટેનું કાર્ય આ મમરા કરતું હોય છે. જે કોઈ લોકોને એલર્જી સંબંધિત સમસ્યા હોય, સવારે ઉઠો ત્યારે ખૂબ છીંકો આવતી હોય, નાકમાંથી બિલકુલ પતલું ટ્રાન્સપરન્ટ કાચ જેવું પાણી નીકળતું હોય, સવારે ઉઠે ત્યારે લોકોને ખૂબ છીંકો આવે, દસ અગિયાર વાગ્યા સુધી છીંકો આવ્યા જ કરે, એક સાથે દસ દસ પંદર પંદર વીસ છીંકો આવ્યા જ કરે. ઘણા લોકોને તો જાડા જાડા નેપકિન બિલકુલ પલળી જતા હોય છે, એટલું નાકમાંથી પાણી પડતું હોય છે. આવા લોકોએ તો રાત્રિના ભોજનમાં અને સવારના નાસ્તાની અંદર મમરા જરૂર ખાવા જોઈએ. મમરાનો જે ગ્રાહી ગુણ છે, પાણીને પકડી રાખવાનો ગુણ છે, એ એલર્જી સંબંધિત સમસ્યાથી પીડાતા લોકો માટે વરદાનરૂપ સાબિત થાય છે. તો મમરાના આટલા બધા ફાયદા હોવાના કારણે વિવિધ પ્રકારની બીમારીમાંથી બચાવે છે. તો નાસ્તામાં બીજી બધી વસ્તુને આપણે સ્થાન આપીએ છીએ તેવી જ રીતે મમરાને સ્થાન આપવું જોઈએ. પરંતુ મમરાને ભોજનમાં સ્થાન આપતા પહેલા મમરાની અંદર ઘૂસેલા દૂષણો વિશે પણ માહિતી મેળવીએ, કારણ કે મમરાના આ જે કંઈ બેનિફિટ છે, આ ભળેલા દૂષણો તે બેનિફિટથી આપણને દૂર રાખે છે. તો મમરા ખાવામાં કેવી સાવધાની રાખવી જોઈએ તેની પણ થોડી વાત કરીએ. બજારમાં વેચાતા રેડીમેડ પેકેટ બંધ વઘારેલા મમરા ક્યારેય પણ ન ખાવા જોઈએ, કારણ કે જ્યારે તમે ઘરે મમરા વઘારો છો ત્યારે એટલી જ માત્રામાં વઘારો છો કે પાંચ દસ દિવસ કે દસ દિવસ ચાલે, એનાથી વધારે માત્રામાં વઘારતા નથી.
બજારમાં જ્યારે આ મમરા તળીને વેચવામાં આવે છે ત્યારે એની અંદર સલ્ફર ડાયોક્સાઇડ, ફોર્મેલિન, વિવિધ પ્રકારના કેમિકલ નાખવામાં આવે છે, જેથી કરીને આ મમરા લાંબો સમય સુધી હવાય નહીં. એ મમરાને તળવા માટે એમાં જે તેલ યુઝ થાય છે હંડ્રેડ પર્સન્ટ પામ તેલ હોય છે અને પામ તેલ ખૂબ નુકસાનદાયક હોય છે. આપણે ભૂતકાળમાં પામ તેલથી થતા નુકસાન વિશે વિસ્તારથી વાત કરી ચૂક્યા છે. જ્યારે તમે ઘરે મમરા બના વઘારો છો ત્યારે તમને ખબર છે તમારા બાળકની તાસીર કેવી છે, તો તમે તેની અંદર હળદર વધારે નાખશો. બાળકને અજીર્ણની તકલીફ છે, ગેસની સમસ્યા છે, તો તમે એની એની અંદર મોટા પ્રમાણમાં હિંગ નાખીને બાળકોને આપશો. બજારમાં વેચાતા પેકેટ બંધ જે વઘારેલા મમરા છે તેની અંદર આવી કોઈ વસ્તુ હોતી નથી. સેકન્ડ વસ્તુ, જે ફ્લેવરવાળા મમરા આવવા લાગ્યા, લસણિયા મમરા આવવા લાગ્યા, વિવિધ પ્રકારના ફ્લેવરવાળા જે મમરા આવે છે તેમાં આર્ટિફિશિયલ કલર, કેમિકલનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો મમરા જે ખાવા હોય બજારમાંથી સાદા મમરા લઈ આવો અને ઘરે વઘારીને પછી તેને ભોજનમાં સ્થાન આપીએ. બજારમાં વેચાતા પેકેટ બંધ વઘારેલા મમરા ક્યારે પણ ખાવા નહીં. બીજા નંબરની સૌથી મહત્વની ભૂલ, મમરાની અંદર મમરા ઓછા રહે અને બીજી બધી વસ્તુ આપણે ખૂબ નાખવા લાગ્યા. માત્ર ને માત્ર જીભની સંતુષ્ટિના કારણે મમરા ખૂબ સ્વાદિષ્ટ લાગે એટલા માટે બજારમાં વેચાતા ચવાણાઓ સાથે આપણે મમરા ખાવા લાગ્યા. મમરા ઘેરે ઘરે વઘારીએ અને બજારમાંથી કિલો બે કિલો ચવાણું લઈ આવીએ, મિક્સ કરીને પેક ડબ્બો ભરીને રાખી દઈએ અને બાળકને લંચ બોક્સમાં આપી દઈએ. ખૂબ નુકસાનકારક છે. બજારમાં વેચાતા જે તમામ ચવાણા જે છે એમાં હવે મોટા ભાગે ચણાના લોટની સ્થાને મેંદાનો મોટા પ્રમાણમાં ઉપયોગ થવા લાગ્યો છે. ચણાનો લોટ હોય છે સો રૂપિયા, સવા સો રૂપિયા કિલો અને મેંદો મળતો હોય છે ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા કિલો. એટલે મોટા ભાગે ચણાના લોટની સાથે સાથે મેંદાનું મિશ્રણ કરીને આ લોકો આપવા લાગ્યા છે. અને જે ચવાણું તમે મમરામાં મિક્સ કરો છો એમાં ચણા જેવું કશું હોતું નથી, મોટા પ્રમાણમાં મેંદાનો યુઝ થાય છે. સેકન્ડ વસ્તુ, એને તળવા માટે હંડ્રેડ પર્સન્ટ સો ટકા પામ તેલનો ઉપયોગ થાય છે. પામ તેલ તો હવે દૂરની વાત રહી, મોટા પ્રમાણમાં ચરબીના તેલનો ઉપયોગ પણ હવે થવા લાગ્યો છે અને ભૂતકાળની અંદર આવા ખૂબ કિસ્સાઓ બન્યા છે અને ભૂતકાળની અંદર અનેક કિસ્સાઓ વિશે એના સાયન્ટિફિક તથ્યો સાથે એનાથી થતા નુકસાન માટેના વિડીયો આપણે ભૂતકાળમાં ચર્ચા કરી ચૂક્યા છે. ત્રીજી વસ્તુ, બજારમાં વેચાતા જે ચવાણા છે એને સ્વાદિષ્ટ બનાવવા માટે એની અંદર વિનેગર વપરાય છે. તેની અંદર એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું કેમિકલ વપરાય છે. બજારમાં વેચાતા ચવાણા જે તમને ચટપટા લાગે છે, સ્પાઇસી લાગે છે, ખાટા લાગે છે, ખારા લાગે છે, આ ખારો રસ, ખાટો રસ ને તીખો રસ માત્ર મરચું, લીંબુ કે મીઠું દ્વારા નથી મળતો, પરંતુ ચટપટા લાગે, ટેસ્ટી લાગે. એક વખત ખાધા બાદ તમને ખૂબ સ્વાદિષ્ટ લાગે. મમરાના ભેળા પછી મમરા ખૂબ આપણને સ્વાદિષ્ટ લાગે એના માટે એમાં એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું કેમિકલ વપરાય છે. મમરાના ફાયદા મેળવવા હોય તો માત્ર ને માત્ર ઘરે બનાવેલી સેવ અથવા તો ઘરે બનાવેલું ચવાણું કોઈ પણ તમે એમાં મિક્સ કરી શકો. બજારમાં વેચાતા ચવાણા મમરા સાથે મિક્સ કરીને ક્યારે પણ ખાવાનો આગ્રહ રાખવો નહીં, તે તમારા આરોગ્યનું સત્યાનાશ ન કરશે. તો આવી રીતે જો મમરાનો ઉપયોગ કરીશું, બજારના ચવાણા નહીં મિક્સ કરીને મિક્સ કરવું જોઈએ તો ઘરે બનાવેલા ગાંઠિયા, ઘરે બનાવેલી સેવ, ઘરે બનાવેલી વસ્તુ જો તમે મિક્સ કરશો તો એ તમને ફાયદો આપી શકશે. પરંતુ પૂરો પ્રયત્ન કરી કે મમરાની અંદર વિવિધ પ્રકારની વાનગી મિક્સ ન કરી શકીએ. મમરા અંદર મિક્સ કરવું તો થોડી માત્રામાં સેવ મમરા થોડી માત્રામાં સેવ સાથે મિક્સ કરીને તમે એનું સેવન કરી શકો. અને આ જ મમરાની એક સૌથી સારી આપણે વાનગી બનાવતા હતા એ એટલે ભેળ. ઇન્ડિયન ફાસ્ટ ફૂડની અંદર સૌથી શ્રેષ્ઠ કોઈ પ્રથમ સ્થાને આવતું હોય તો ભેળ. આખા ભારતની અંદર વિવિધ રાજ્યોમાં ભેળ ખાવાનું ચલણ છે. તો ઘરે બનાવેલા ચણા ચવાણા, ઘરે બનાવેલું આંબલીનું પાણી, ઘરે બનાવેલું ફુદીનાનું પાણી અને એ બધું મિક્સ કરીને જે તમે નાસ્તા રૂપે ખાવ છો ત્યારે આ જ વાનગી તમને સ્વાદ પણ આપે છે અને સ્વાસ્થ્ય પણ આપે છે. સૌને જય હિન્દ, વંદે માતરમ.